સુરતમાં ફરી એકવાર કાયદા વ્યવસ્થાનો ધજાગરો ઉડાડ્યો છે. આ વખતે પાંચ કે દસ નહીં, લગભગ પચીસથી વધુ કાળા રંગની કારોની રેલી કાઢવામાં આવી હતી. સુરતમાં આ વખતે પાંચ કે નહીં, દસ નહીં, લગભગ પચીસથી વધુ કાળા રંગની કારોની રેલી કાઢવામાં આવી હતી. આ કાળા કલરની કારોની રેલી કોઈ અન્ય વ્યક્તિ માટે નહીં, પરંતુ હંમેશાથી વિવાદોમાં રહેનાર અને આપણા દીક્ષવી ધારાવનાર શેરસિંહ રાણા માટે સુરતમાં કાઢવામાં આવી હતી. શેરસિંહ રાણાને ફૂલનદેવીની હત્યા માટે જાણવામાં આવે છે, જેના આરોપમાં તિહાર જેલમાં પણ શેરસિંહ રાણા રહી ચૂક્યો છે. શેરસિંહ રાણા સુરતની મુલાકાતે હતા. તેઓ આરજેપી એટલે કે રાષ્ટ્રીય જન લોક પાર્ટીના સંયોજક છે. સુરતમાં તેઓ એક કાર્યક્રમમાં આવ્યા હતા. ઓલપાડ વલોડી વિકામ ખાતે તેમના પ્રોગ્રામ હતા. એરપોર્ટ પર તેમના સ્વાગત માટે પચીસથી વધુ કાલા રંગની કાર લઈને તેમને સમર્થકો પહોંચી ગયા હતા. વગર કોઈ પરવાનગી કારની રેલી કાઢવામાં આવી અને ત્યારબાદ રીલ બનાવીને સોશિયલ મીડિયા પર વાયરલ કરવામાં આવી. ઉલ્લેખનીય છે કે તમામ કારો કાળા રંગની છે, તમામ લક્ઝરીઝ કાર છે અને આ રીલ પોતે gujarat કરણી સેના યુવા કાર્યકરી દ્વારા પોતાના સોશિયલ મીડિયા હેન્ડ પર મૂકવામાં આવી છે. વિડીયોથી સ્પષ્ટપણે દેખાઈ આવે છે કે દિવસ દરમિયાન આ કાફલો કાઢવામાં આવ્યો હતો અને રાત્રે પણ વિડીયો બનાવવામાં આવ્યો છે. જો કે હાલ આ સમગ્ર surat પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.